નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત મહેસાણાથી. Mehsana જિલ્લાની આંગણવાડી 2000થી વધુ બહેનોએ દિવસ પર હડતાલ પર ઉતરી આવી છે. જ્યારે જિલ્લાની આંગણવાડી બહેનોને હાઈકોર્ટના હુકમ બાદ પણ સરકારે વધુ વેતન ન ચૂકવતા એક દિવસની હડતાલ પાડી. Mehsana જિલ્લાના ખેરાલુ, સતલાસણા, જોટાણા અને મહેસાણા તાલુકાની આંગણવાડી બહેનો મહેસાણામાં આવેલ બિલાડીબાગ ખાતે એકત્રિત થઈ ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આંગણવાડીની બહેનોએ જણાવ્યું કે હાઈકોર્ટના હુકમનું પાલન થતું નથી અને સરકાર જો ત્વરિત રીતે આનું અમલીકરણ નહીં કરે, સરકારે વેતન ન ચૂકવતા આંગણવાડી બહેનોએ શક્તિ પ્રદર્શન કર્યું હતું.
Mehsanaના બિલાડીબાગ ખાતે આજે ગુજરાતભરમાં અને અત્યારે Mehsana જિલ્લામાં જેઓ આંગણવાડીની ફરજો બજાવી રહી છે તેઓ આજે તેમના પગારના મુદ્દે અહીંયા આગળ એકત્રિત થઈ છે. આપણે હવે જોઈએ કે આ બહેનો જે ભેગી થઈ છે એમનો શું મુદ્દો છે, આપણે એમને પૂછીશું. શું નામ છે આપનું બેન?
મારું નામ બારોટ હેમાંગીની બેન છે. હું આંગણવાડી કાર્યકરમાં છું અને મારે ત્યાં આગળ અમારે હાઈકોર્ટે સરકારમાં અમે ગયા અને સરકારે અમે કીધું એટલે હાઈકોર્ટ સુધી ગયા કે જ્યારે 24,800 પગાર અમારો હાઈકોર્ટે ચુકાદો આપી દીધેલો છે અને 24,800 કાર્યકરનો અને 20,300 તેડાગરનો, તો અમારા લોકોનો મંજૂર થઈ ગયેલો છે. હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે, તો પણ તેમ છતાંય હજુ સરકારે અમારા લોકોને આપ્યા નથી. ખાતામાં પગાર અમારા આવ્યા નથી. 24,800 અમારો પગાર આવ્યા નથી. એટલે અમે હજુ અત્યારે હવે પગાર હવે નહીં આપે તો અમે હાઈકોર્ટને ત્યાં આગળથી જઈ અને અમે સુપ્રીમ કોર્ટમાં જઈશું.
હાઈકોર્ટમાં ચુકાદા આવ્યા બાદ પણ સરકારે કોઈ પણ જાતનો તેમનો પગારમાં વધારો કર્યો નથી. ત્યારે આપણી સાથે બીજા બેન જોડે છે, આપણે પૂછીશું કે શું કહેવું છે એમનું.
મારું કહેવું એ જ છે કે સરકાર આમ તો નારી સન્માન અને મહિલા સશક્તિકરણની વાતો કરે છે, પણ જો નારીઓને તેનો ન્યાય મેળવવા માટે આજે રોડ ઉપર ઉતરવું પડે તો મહિલા સશક્તિકરણ અને નારી સન્માન કઈ રીતે? આજના અમે આંગણવાડી બહેનો પાયાની કામગીરી કરીએ છીએ. છેવાડાના વિસ્તાર સુધી દરેક લાભાર્થીને લાભ પહોંચાડવા માટે અમે કોરોનામાં પણ અમે ખૂબ જ સારી કામગીરી કરી હતી, તો પણ સરકાર બિલકુલ ધ્યાનમાં લીધું નથી. એટલે અમે સરકારને આજે એ જ કહેવા માગીએ છીએ કે જો તમારા પ્રોગ્રામો અમે સક્સેસ બનાવી શકતા હોય તો એને નિષ્ફળ પણ બનાવી શકીએ છીએ, અને જો સરકાર બનાવતા આવડે છે તો ઉઠાડતા પણ આવડે છે. અને જો આગામી સમયમાં અમને ન્યાય નહીં મળે તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરીશું.
કેટલી તાલુકાની બહેનો આજે એકત્રિત થઈ છે અહીંયા આગળ?
સતલાસણા, ખેરાલુ,
સતલાસણા, ખેરાલુ, જોટાણા, Mehsana.
Mehsana જિલ્લાની 4 તાલુકાની બહેનો અહીંયા આગળ આજે એકત્રિત થઈ છે અને તેમના પગારના મુદ્દે તેઓ અહીંયા આગળ ભેગા થયા છે. તેમણે એક દિવસની આજે હડતાલ પણ પાડી છે. જો આગામી દિવસોમાં અહીંયા આગળ નહીં કરવામાં આવે સરકાર દ્વારા કાર્યવાહી તો તમે શું કરશો?
અમે ઉગ્ર આંદોલન કરીશું અને બહુ મોટા પાયે અમે અહીંયા આગળ ધરણા કરીશું અને અમે સુપ્રીમ કોર્ટ સુધી જઈશું.
હવે પછી ગાંધીનગર પણ મિટિંગ કરીશું અમે. હવેથી સરકાર અમને ન્યાય નહીં આપે અને અમારો પગાર વધારો નહીં કરે, નવી નવી કામગીરીઓ આપતે આવડે છે સરકારને, નવી નવી એમ કે ગમે તે બીજી કામગીરી હોય, એમની કામગીરી હોય તો અમને આંગણવાડી કાર્યકર બહેનોને ભેગા કરે, બિન ડ્રેસમાં પબ્લિક બતાવે અને અમને અમારો ન્યાય મળતો નથી. અમને મોબાઈલ નથી મળતા, અમે અમારા પોતાના મોબાઈલમાં કામગીરી કરીએ છીએ, મોબાઈલ પણ હેંગ થઈ જાય છે. તો સરકારને અમારે કામગીરી કરાવવી હોય તો અમને નવા મોબાઈલ પણ આપી શકે અને અમારા બજેટમાં પણ વધારો કરી શકે. અને અમારે પહેલાં તો ભાજપ સરકાર એમ કહેતી હતી કે અમારી બહેનો, અમારી બહેનો, પણ બહેનોને કોઈ ન્યાય મળતો નથી. તો બહેનોને ન્યાય મળવા મારી નમ્ર વિનંતી છે સરકારને, સરકાર અમને ન્યાય આપશે તો અમે પણ સરકારના સાથે રહીશું અને અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરી શકશું.
તેમને ન્યાય નહીં મળે તો તેઓ ઉગ્ર આંદોલન પણ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. આજે આંગણવાડીની બહેનો તેમના પગારના મુદ્દે અને તેમના કાર્ય કામકાજના મુદ્દે અહીંયા આગળ એકત્રિત થઈ છે. આગામી દિવસોમાં જોવાનું કે સરકાર તેમની વાત માને છે કે પછી હજી એઝ it is આ સમસ્યાઓ તેમની રહેશે. Kedar Acharya, India news, Mehsana.